હો તારા શરણે આવી ખોડલ કરું છું એક અરજ, તારા દીકરાની લાજ રાખવી માં તારી ફરજ, તારા સિવાય ના પડે માડી કોઈની ગરજ. હો જેવી રાખી છે માં એવી રાખજો લાજ, સુણી સાદ છોરુડાનો વેલા આવજો માં. તારા દીવડાની જોતે કરું છું એક અરજ, ભૂલું ભાન તો માર્ગ બતાવજો માં ખોડલ, તારા સિવાય ના પડે મારે કોઈની ગરજ. ઓ તારા સિવાય ના પડે માડી કોઈની ગરજ.
ચિરાગ.
બોલો શેઠ.
શું થયું દુકાનના ભાડાનું?
બસ આ બે ત્રણ દિવસનો ટાઈમ આપવાનો, થોડું કરી આપું છું શેઠ.
છ મહિનાથી ભાડું નથી આવ્યું. આજે ભાડું મારે જોઈએ, નકર કાલ સવારે દુકાન બંધ કરી દે.
ના, એવું ના કરો, કરી આપું છું બે ત્રણ દિવસમાં. શેઠ, શેઠ, સાંભળો ને.
હો કપરો સમય બહુ આવ્યો જીવનમાં, પણ શિયાળો ના થવા દીધો તેમાં. હો માં તૂટ્યો હું દિલથી જ્યારે દુનિયાથી હાર્યો, ત્યારે માં ખોડલ તે હાથ મારો જાલ્યો. હો ના ઝૂક્યો કોઈની આગળ ના ઝૂકવા.